પહેલો પ્રશ્ન, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના પત્નીનું નામ શું છે? Option A Jashodaben, option B Parvatiben, option C Shamuben કે ઓપ્શન ડી જયાબેન? સાચો જવાબ છે ઓપ્શન એ જશોદાબેન. બીજો પ્રશ્ન, કયા દેશને સોના અને હીરાનો દેશ કહેવામાં આવે છે? ઓપ્શન એ ચીનને, ઓપ્શન બી ભારતને, ઓપ્શન સી દક્ષિણ આફ્રિકાને કે ઓપ્શન ડી જાપાનને? સાચો જવાબ છે ઓપ્શન સી દક્ષિણ આફ્રિકાને. ત્રીજો પ્રશ્ન, પ્લેનની કિંમત કેટલી હોય છે? Option A 400 million, option B 408 million, option C 500 million કે ઓપ્શન ડી 300 મિલિયન? સાચો જવાબ છે ઓપ્શન એ 400 મિલિયન. ચોથો પ્રશ્ન, કયો જીવ બ્લેડની ધાર પર ચાલી શકે છે? ઓપ્શન એ વંદો, ઓપ્શન બી ગોકળગાય, ઓપ્શન સી અળસિયું કે ઓપ્શન ડી ગરોળી? સાચો જવાબ છે ઓપ્શન બી ગોકળગાય. પાંચમો પ્રશ્ન, અંતરિક્ષમાં સૂર્ય કેવા રંગનો દેખાય છે? ઓપ્શન એ કાળા રંગનો, ઓપ્શન બી લાલ રંગનો, ઓપ્શન સી પીળા રંગનો કે ઓપ્શન ડી સફેદ રંગનો? સાચો જવાબ છે ઓપ્શન ડી સફેદ રંગનો. છઠ્ઠો પ્રશ્ન, ભારતમાં કપાસનું સૌથી વધુ ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? ઓપ્શન એ ઉત્તર પ્રદેશમાં, ઓપ્શન બી ગુજરાતમાં, ઓપ્શન સી મધ્યપ્રદેશમાં કે ઓપ્શન ડી રાજસ્થાનમાં? સાચો જવાબ છે ઓપ્શન બી ગુજરાતમાં. સાતમો પ્રશ્ન, ચંદ્રની પરિક્રમા કરનાર પ્રથમ અવકાશયાન કયું છે? ઓપ્શન એ લુના 5, ઓપ્શન બી લુના 8, ઓપ્શન સી લુના 10 કે ઓપ્શન ડી લુના 20? સાચો જવાબ છે ઓપ્શન સી લુના 10. આઠમો પ્રશ્ન, ભારતની સૌથી ઝડપી ચાલતી ટ્રેન કઈ છે? Option A Vande Bharat Express, option B Vivek Express, option C Shatabdi Express કે ઓપ્શન ડી વંદે માતરમ એક્સપ્રેસ?
સાચો જવાબ છે ઓપ્શન એ વંદે ભારત એક્સપ્રેસ. નવમો પ્રશ્ન, કયા ઝાડની છાલ લગાવવાથી સફેદ ડાઘ દૂર થાય છે? ઓપ્શન એ ચંદન, ઓપ્શન બી વાંસ, ઓપ્શન સી લીમડો કે ઓપ્શન ડી આંબલી? સાચો જવાબ છે ઓપ્શન બી વાંસ. દસમો પ્રશ્ન, કાળા રંગના હંસ કયા દેશમાં જોવા મળે છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી જાપાનમાં, ઓપ્શન સી રશિયામાં કે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયામાં? સાચો જવાબ છે ઓપ્શન ડી ઓસ્ટ્રેલિયામાં.